દરરોજ એપીએમસી બજાર ભાવ જોવા માટે આ YouTube channel like, share, subscribe કરો. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ રાજકોટ. તારીખ પંદર એપ્રિલ બે હજાર ચોવીસ, સોમવાર. પ્રતિ વીસ કિલોના ભાવ છે. કપાસ બીટી નીચો ભાવ બારસો પંચોતેર, ઊંચો ભાવ પંદરસો એકતાલીસ. ઘઉં લોકવન નીચો ભાવ ચારસો એંસી, ઊંચો ભાવ પાંચસો સત્તાવીસ. ઘઉં ટુકડા નીચો ભાવ ચારસો અઠ્ઠાણું, ઊંચો ભાવ છસો છપ્પન. જુવાર સફેદ નીચો ભાવ સાતસો પચાસ, ઊંચો ભાવ આઠસો ઓગણચાલીસ. જુવાર લાલ નીચો ભાવ સાતસો પચીસ, ઊંચો ભાવ નવસો એકાણું. જુવાર પીળી નીચો ભાવ ત્રણસો ઇઠ્યોતેર, ઊંચો ભાવ પાંચસો. બાજરી નીચો ભાવ ત્રણસો સિત્તેર, ઊંચો ભાવ ચારસો પચીસ. તુવેર નીચો ભાવ પંદરસો પચાસ, ઊંચો ભાવ ચોવીસો ઓગણપચાસ. ચણા સફેદ નીચો ભાવ પંદરસો, ઊંચો ભાવ બાવીસો. અડદ નીચો ભાવ ચૌદસો એકાવન, ઊંચો ભાવ ઓગણીસો ત્રાણું. મગ નીચો ભાવ ચૌદસો પિસ્તાલીસ, ઊંચો ભાવ એકવીસો. વાલ દેશી નીચો ભાવ આઠસો ચાળીસ, ઊંચો ભાવ સત્તરસો પચાસ. મઠ નીચો ભાવ એક હજાર પચાસ, ઊંચો ભાવ બારસો પચાસ. વટાણા નીચો ભાવ ચૌદસો ઓગણત્રીસ, ઊંચો ભાવ અઢારસો એક. સિંગદાણા નીચો ભાવ સોળસો, ઊંચો ભાવ સોળસો એંસી. મગફળી જાડી નીચો ભાવ અગિયારસો દસ, ઊંચો ભાવ તેરસો અડતાલીસ. મગફળી ઝીણી નીચો ભાવ અગિયારસો ત્રીસ, ઊંચો ભાવ બારસો સાડત્રીસ. તલી નીચો ભાવ ચોવીસો, ઊંચો ભાવ સત્તાવીસો એંસી. સૂરજમુખી નીચો ભાવ પાંચસો ચાળીસ, ઊંચો ભાવ નવસો પિસ્તાલીસ. એરંડા નીચો ભાવ એક હજાર પંદર, ઊંચો ભાવ અગિયારસો. અજમો નીચો ભાવ તેરસો, ઊંચો ભાવ ત્રેવીસો પંચોતેર. સુવા નીચો ભાવ સાતસો, ઊંચો ભાવ બારસો સાઠ. સોયાબીન નીચો ભાવ આઠસો નેવું, ઊંચો ભાવ નવસો પંદર. સિંગફાડા નીચો ભાવ અગિયારસો વીસ, ઊંચો ભાવ પંદરસો પાંસઠ. કાળા તલ નીચો ભાવ ઓગણત્રીસો પચાસ, ઊંચો ભાવ ત્રણ હજાર એકસો ચોર્યાસી. લસણ નીચો ભાવ બારસો પાંત્રીસ, ઊંચો ભાવ અઠ્ઠાવીસો ત્રીસ. ધાણા નીચો ભાવ બારસો એંસી, ઊંચો ભાવ સત્તરસો એકાવન. મરચા સૂકા નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ અઠ્ઠાવીસો પચાસ. ધાણી નીચો ભાવ તેરસો નેવું, ઊંચો ભાવ બાવીસો એક. વરિયાળી નીચો ભાવ સાતસો, ઊંચો ભાવ ચૌદસો સાઠ. જીરું નીચો ભાવ ત્રણ હજાર ચારસો પચાસ, ઊંચો ભાવ ચાર હજાર ત્રણસો ચુમ્મોતેર. રાઈ નીચો ભાવ અગિયારસો ત્રીસ, ઊંચો ભાવ તેરસો ત્રીસ. મેથી નીચો ભાવ નવસો સિત્તેર, ઊંચો ભાવ તેરસો ત્રીસ. ઇસબગુલ નીચો ભાવ અઢારસો, ઊંચો ભાવ ત્રેવીસો પચાસ. કલોંજી નીચો ભાવ ત્રણ હજાર બસો, ઊંચો ભાવ ત્રણ હજાર પાંચસો સાઠ. રાયડો નીચો ભાવ આઠસો નેવું, ઊંચો ભાવ નવસો સાઠ. રજકાનું બી નીચો ભાવ ત્રણ હજાર ચારસો, ઊંચો ભાવ ત્રણ હજાર છસો વીસ.
ગુવારનું બી નીચો ભાવ નવસો પંચોતેર, ઊંચો ભાવ નવસો પંચાણું. આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે જોઈએ રાજકોટ લીલા શાકભાજી ના બજાર ભાવ. તારીખ પંદર એપ્રિલ બે હજાર ચોવીસ, સોમવાર. કેરી કાચી નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ છસો. લીંબુ નીચો ભાવ એકવીસો, ઊંચો ભાવ અઠ્ઠાવીસો. સાકટેટી નીચો ભાવ બસો, ઊંચો ભાવ ચારસો. તરબૂચ નીચો ભાવ એકસો પચાસ, ઊંચો ભાવ ત્રણસો. બટેટા નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ પાંચસો પચાસ. ડુંગળી સૂકી નીચો ભાવ સિત્તેર, ઊંચો ભાવ ત્રણસો પાંચ. ટમેટા નીચો ભાવ એકસો પચાસ, ઊંચો ભાવ ત્રણસો. સુરણ નીચો ભાવ તેરસો, ઊંચો ભાવ સોળસો. કોથમરી નીચો ભાવ બસો, ઊંચો ભાવ ચારસો. સક્રિયા નીચો ભાવ બસો વીસ, ઊંચો ભાવ ચારસો ત્રીસ. રીંગણા નીચો ભાવ એકસો, ઊંચો ભાવ બસો. કોબીજ નીચો ભાવ એકસો, ઊંચો ભાવ બસો વીસ. ફલાવર નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ પાંચસો. ભીંડો નીચો ભાવ પાંચસો, ઊંચો ભાવ આઠસો પચાસ. ગુવાર નીચો ભાવ આઠસો, ઊંચો ભાવ બારસો. ચોળાસિંગ નીચો ભાવ નવસો, ઊંચો ભાવ બારસો પચાસ. ટિંડોળા નીચો ભાવ સાતસો, ઊંચો ભાવ અગિયારસો. દૂધી નીચો ભાવ એકસો સાઠ, ઊંચો ભાવ ત્રણસો વીસ. કારેલા નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ સાતસો. સરગવો નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ છસો. તુરિયા નીચો ભાવ સાતસો, ઊંચો ભાવ નવસો પચાસ. પરવર નીચો ભાવ આઠસો, ઊંચો ભાવ અગિયારસો. કાકડી નીચો ભાવ બસો પચાસ, ઊંચો ભાવ પાંચસો. ગાજર નીચો ભાવ એકસો પચાસ, ઊંચો ભાવ ત્રણસો. વટાણા નીચો ભાવ નવસો, ઊંચો ભાવ તેરસો. ગલકા નીચો ભાવ ત્રણસો પચાસ, ઊંચો ભાવ છસો. બીટ નીચો ભાવ એકસો સાઠ, ઊંચો ભાવ બસો ચાળીસ. મેથી નીચો ભાવ બસો, ઊંચો ભાવ ચારસો. ડુંગળી લીલી નીચો ભાવ બસો, ઊંચો ભાવ ત્રણસો. આદુ નીચો ભાવ ઓગણીસો પચાસ, ઊંચો ભાવ બાવીસો ત્રીસ. મરચા લીલા નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ સાતસો. લસણ લીલું નીચો ભાવ સત્તરસો, ઊંચો ભાવ પચીસો. મકાઈ લીલી નીચો ભાવ એકસો પચાસ, ઊંચો ભાવ ત્રણસો એંસી. ગુંદા નીચો ભાવ પાંચસો, ઊંચો ભાવ આઠસો. આ હતા રાજકોટના લીલા શાકભાજી ના બજાર ભાવ.